સુરતમાં નકલી આરટીઓ રસીદથી વાહનો છોડાવવાનું કૌભાંડ ઝડપાયું. સુરતમાં આરટીઓના ગોડાઉનમાં ડુપ્લિકેટ દંડ રસીદો બનાવી વાહનો છોડાવવાના રેકેટનો પર્દાફાશ થયો છે. આ કૌભાંડમાં આરોપીઓ નકલી આરટીઓ રસીદો બનાવી ટ્રાફિક ગોડાઉનમાંથી જપ્ત કરાયેલા વાહનો છોડાવતા હતા. પોલીસે આ કેસમાં એક રિક્ષા ચાલકની ધરપકડ કરી છે. સુરતના સરથાણા ટ્રાફિક ગોડાઉનમાં 2 દિવસ પહેલા આ કૌભાંડ સામે આવ્યું, જ્યારે ત્રણ યુવકો નકલી આરટીઓ રસીદ લઈને રિક્ષા છોડાવવા આવ્યા હતા. ટ્રાફિક પોલીસને શંકા જતા રસીદ પરનો ક્યુઆર કોડ સ્કેન કરતા રસીદ નકલી હોવાનું બહાર આવ્યું. આ ઘટનાની તપાસ દરમિયાન છેલ્લા એક વર્ષમાં 29 નકલી આરટીઓ રસીદોનો ઉપયોગ કરીને વાહનો છોડાવવામાં આવ્યા હોવાનું જાણવા મળ્યું. આ કૌભાંડમાં સંડોવાયેલા અન્ય આરોપીઓની શોધખોળ માટે પોલીસે તપાસ શરૂ કરી છે. આ કેસથી સ્પષ્ટ થાય છે કે નકલી દસ્તાવેજોનો ઉપયોગ કરીને વાહનો છોડાવવાના પ્રયાસો થઈ રહ્યા છે, જેનાથી આરટીઓ અને ટ્રાફિક પોલીસ વિભાગે સાવચેતી વધારી છે. આપણે સૌએ સત્તાવાર દસ્તાવેજો અને પ્રક્રિયાઓનું પાલન કરીને આવા કૌભાંડથી બચવું જોઈએ.